શહેરના અકોટા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર સર્જાતા ભૂવાને પગલે વાહન ચાલકોમાં ભયનો માહોલ. શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ હવે નાગરિકોને રોડ પડી રહેલા ભૂવાનો સતાવી રહ્યો છે ડર. અકોટા બ્રિજથી ગાય સર્કલ તરફનો ખૂબ વ્યસ્ત કહી શકાય તેવા રોડ પર ભૂવા પડ્યા બાદ પાલિકાની કામગીરી પર સવાલ. અગાઉ 3 દિવસ પહેલા જ આ જ વિસ્તારમાં ભૂવો પડતા પાલિકાએ સમારકામ હાથ ધર્યું હતું. રોડની એક તરફની સાઇડ પર વારંવાર સર્જાતા ભૂવાને લઈને પાલિકાની રોડ વિભાગની કામગીરીની તપાસ થવી જોઈએ. તમામ સામાજિક અતુલ ગામેચી, વિઠ્ઠલ આયરે કાર્યકર્તાઓ પણ પહોંચી ગયા હતા. કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહ, તમામ લોકોએ તંત્ર પર રોષ કર્યો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
દિવસમાં ચોમાસું આવશે, શું હાલત થશે વડોદરા શહેરની?
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે વડોદરા શહેર ભુવા નગરી, અને જે રીતે ભારતીય જનતા પાર્ટી ઐતિહાસિક શબ્દ લખે છે તો વડોદરા શહેરમાં એક ઐતિહાસિક ભુવાઓ પડ્યા છે. આ વર્ષે ચોમાસું ગયું નથી, ભૂવા પડી રહ્યા છે, ચોમાસું આવ્યું નથી, ભૂવા પડી રહ્યા છે. એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની જે બેદરકારી છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેના કારણે આ ભૂવા પડી રહ્યા છે. સાથે વિભાગો સંકલન કરતા નથી. પાણી, ડ્રેનેજ, ગેસ તમામ વિભાગો સંકલન કરીને પછી રોડ બનાવવાનો હોય, પરંતુ સંકલન કરતા નથી અને વડોદરા શહેરમાં ભૂવા પડે છે. હવે આ ભૂવા પડવાનો ખર્ચો પણ વડોદરા શહેરની જનતાના માથે નાખવામાં આવશે. એટલે વડોદરા મહાનગરપાલિકાએ આ વડોદરા શહેરને એક ભૂવાનગરી ઉપનામ આપ્યું છે. હવે સાબિત ફલિત થઈ રહ્યું છે. માન્ય પ્રધાનમંત્રીને જોઈને જ્યારે મતદાન લોકો કરતા હોય ને સત્તાધીશો ભાન ભૂલ્યા હોય, અધિકારીઓ ભાન ભૂલ્યા હોય, એમને ભાન હવે વડોદરા શહેરની જનતાએ કરાવવું જોઈએ. આજે અકોટા વિસ્તારમાં ભૂવો પડ્યો છે, બીજો હજુ ભૂવો પડ્યો નથી એ પહેલાં બેરીકેડ ત્યાં લગાવી દીધા છે. એટલે આ અકોટા વિસ્તાર એવો બની ગયો છે કે અકોટા હવે ઐતિહાસિક ભુવાનગરી બનવાનો છે.
સ્માર્ટ સિટીનો સ્માર્ટ રોડ ગણાતો અકોટાથી લઈને ગાય સર્કલ તરફ જતો આ રસ્તા ઉપર સ્માર્ટ ભૂવો પડ્યો છે અને એ સ્માર્ટ સિટીમાં ચાલતો સ્માર્ટ ભ્રષ્ટાચાર જે છે એ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આજે અકોટાથી લઈને માત્ર અકોટા વિસ્તારની જો વાત કરીએ, 2025ની શરૂઆત છે આ તો, અને એ જ દરમિયાનમાં ત્રણ ભૂવાઓ, મહાકાય ભૂવા પડ્યા છે. અગાઉને ભૂવા પડ્યાની કામગીરી હજુ પૂર્ણ નથી થઈ અને આ નવો એક ભૂવો પડ્યો છે. આ અકોટા આ જે રસ્તો છે એને ભયજનક રોડ તરીકે જાહેર કરવામાં આવે, કારણ કે આ રોડ એક તરફથી બેસી ગયો છે અને અગાઉના સમયમાં અહીંયા ફરી ભૂવા પડવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આ રોડને પણ ભયજનક રોડ તરીકે જાહેર કરો અને આની પૂરેપૂરી જ્યાર સુધી કામગીરી ના કરવામાં આવે ત્યાર સુધી આ રોડને બંધ કરવામાં આવે, મારી એ સ્પષ્ટપણે માંગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.